ઉમંગ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
Sitting in the basement apartment I rented with you. Remembering the holiday party we had with the crew. Romeo was roaming the garden.
Hello, જય શ્રી કૃષ્ણ. તો અમારા સગાઈમાં હજુ અમે તો એમને રેખડા છે. આ બધે તૈયાર થઈને ભાગ્યા છે, વરાજો, અણવર ને વરાજાના ભાઈઓ.
બસ, જો આ બાજુ નાખજો.
તમે બેન મેચિંગ થઈ ગયું, અણવર ને વરાજા ને બેન, હે? બ્લુ બ્લુ, અમે બ્લુ વાળા જ છીએ બધા. એને ભાભી તો હજી નાઇટ ડ્રેસમાં રખડે છે વરાજાની.
ઉપરથી નાખજો. હા.
એટલે બતાવી તો પડે ને તને, વરાજાની ભાભી છો વરાજાના અડા ચા.
બસ, હવે આને આમાં નાખજો.
હાલો, તમે બધા ત્યાં જઈને video લેજો, પછી અમે આવીએ. પાર્લરનું કામ ચાલુ થઈ ગયું છે અમારું. અને આ પાર્લરવાળા છે ને અમારા તાલાળાના નીતા bhabhi, શ્રીજી પાર્લર. કેવા શિલ્પા bhabhi, સોરી હો, શ્રીજી પાર્લર. કોઈને રેડી થવું હોય તો કામ બહુ સરસ છે, તમે જોજો મારું. કઈ બાજુ આવ્યું bhabhi તમારે તાલાળા? જગદીશ પાર્કમાં છે. જો કામ ચાલુ છે આખું, પછી ફાઇનલ લુક બતાવું. જો અમારો ફાઇનલ લુક, અમે નીકળી ગયા છીએ સગાઈમાં. હજી વરાજન bhabhi તૈયાર થાય છે, હજી તૈયાર નથી થઈ. અમારા અંશ હજી નાઇટ ડ્રેસમાં છે, અમારા મીસુ નાઇટ ડ્રેસમાં છે. ચાલો મળીએ પાછા ત્યાં જઈને.
તો પહોંચી ગયા છે અમે લોકો કેશોદ સગાઈ માટે અને અપેક્ષાના ઘરના બધા અમારું welcome કરે છે, જો જો. અને અત્યારે જોઈએ ફોટોશૂટ ચાલુ છે. ઉમંગના મમ્મી પપ્પા એટલે મારા અંકલ આંટી ફોટોશૂટ કરે છે અને પછી વારા પછી વાર બધાનો આવશે. અને અહીંયા જો ધ્રુમી, સમી અને અંશ અને વરાજો ચેર ઉપર બેઠો છે. તો જેમ બધા બેસી ગયા છે, રેડી થઈ ગયા છે. અને આ વરાજાની bhabhi છે, મારી bhabhi, અને આ મારી મોટી bhabhi. તો જો કેવી હરખાય છે, દેરાણી આવવાની છે તો કેવડા મોટા મોટા મોઢા થઈ ગયા છે બેયના, હે ને. અને આ બધા બેઠા છીએ અમે. અમારી બેન છે, આ ફઈ છે. તો બધા હરખાઈ ગયા છે સગાઈ માટે, રેડી થઈ ગયા છે બધા. અને આ અમારું આખું family.
બાપુજી છે, એના બે છોકરા, એની છોકરી, એના છોકરાના છોકરા, છોકરીના છોકરા. એટલે આ મારું family. મારો મિશ્ર સૂતો છે ઘોડિયામાં, એક એક રહી ગયો. અને અહીંયા ઉમંગની ને અપેક્ષાની એન્ટ્રી થાય છે, પણ અત્યારે હવે marriage માં કેમેરામેન બહુ વધી ગયા ને, તો આપણો વારો જ ના આવે video લેવાનો. માંડ માંડ આવ્યું જો. અને ફૂલથી બધાએ welcome કર્યું છે, તો બિચારાને સગાઈ પહેલાં જ ફૂલ ફૂલ કરી દીધા આખા. અને બહુ સરસ એન્ટ્રી કરી હતી અને બે લાગતા હતા પણ બહુ સરસ. હવે અત્યારે કેટલું અલગ અલગ બધું આવી ગયું છે, એન્ટ્રી ને બુકે ને મેચિંગ કપડાં. અમારા ટાઈમમાં આવું કાંઈ હતું જ નહીં, પણ એક દાયકો આખો વયો ગયો છે, એટલે સમયની સાથે ફરવું પડે. પણ બહુ સારું છે, અમને બહુ મજા આવે છે જોવામાં. અને હવે અમે લોકો સ્પેશિયલી અપેક્ષા માટે છાપ લઈને આવી ગયા છીએ. છાપ બહુ બધી હતી અને બહુ બધા લીધી હતી. જો હું ને સમીર મેચિંગ મેચિંગ કેવા લાગે છે, કમેન્ટ કરી દેજો જરા. કમેન્ટમાં બહુ આળસ કરો છો તમે બધા. તો બહુ બધી છાપ છે. જો ધ્રુમિક હાય કરે છે કેમેરામેનને. એટલે છાપ જાજી છે, માણસો જાય છે તો સ્ટેજ ઉપર ધીમે ધીમે ચડતા વાર લાગે છે. પછી સ્ટેજ ઉપર જશે ને ત્યાં ફોટોશૂટ કરશે ને એવું બધું છે, કારણ કે હવે અત્યારે બહુ બધું વધી ગયું છે. પહેલાં એવું કાંઈ હતું નહીં, ડેકોરેશન ના તે. સારું છે, જેને પોસાય એમને સારું, પણ જે મિડલ ક્લાસ લોકો છે એના માટે થોડુંક અઘરું પડી જાય છે, પણ ચાલે. હવે આ જલની વિધિ ચાલે છે, તો પછી બધા એમના સાસુ ને એમના મોટા સાસુ ને ફઈ સાસુ ને બધા એમને જલ આપે છે, એટલે અપેક્ષા ઓફિશિયલી અમારા ઘરનું જલ પીએ અને અમારી થઈ જાય એટલા માટે આ વિધિ કરવામાં આવે છે. તમને બધાને ખબર જ હશે, કારણ કે આપણે આ સ્પેશિયલ વિધિ છે જ પહેલાં, marriage પહેલાંની. હવે ENGEGMENT ચાલુ થઈ ગઈ છે. સમીર અમને કંટાળો આવતો હતો, અમે બધા એને હારે વાતો કરાવતા હતા, પણ video લેવામાં ગોર બાપા એટલા આડા નડે છે ને કે વાત ચાલે. ગોર બાપા હતા હસમુખા, વાતો સારી કરાવતા હતા, મજા આવતી હતી. ઉમંગના સાસુમાં જો ઉમંગને છે ને શ્રીફળ ને પળો ને એ દેવા માટે આવ્યા છે, તો પણ હવે આપણામાં કંઈ દેખાડી ન શકતા, કારણ કે ગોર બાપાને તેમના કંઈક સાઈડમાં રહ્યો. તમે જુઓ, હવે બધું બરાબર દેખાય છે. અને આ લોકોએ છે ને ગોળ ધાણા માટે બહુ સરસ પાનની ગોળી એવું બધું બનાવ્યું હતું. ગોળ ધાણા, પાન ને ગુલકંદ બહુ સરસ હતી. મેં બધે બહુ ખાધી. અમારા માન જોઈને ડેડીને હાર પહેરાવીને રમે છે અને કાંઈક ને કાંઈક નવું જોઈએ ખીલાવો પાડો. જો જો મારી પોતાની મહેલ ને ડેડીની મહેલ, આવું બધું છે. અને હવે સ્પેશિયલી રિંગ એક્સચેન્જ માટે ઊભા થઈ ગયા, પણ ફટાકડાની થેલી આડાવડી મુકાઈ ગઈ હતી, ઘડીક ગોતવામાં હતા બધા, પણ મળી ગઈ તે વાંધો નહોતો. અહીંયા જ હતી, પણ બધા માણસો બેસી ગયા હોય ને એટલે મળતી નહોતી.
તો બધા ફૂલ ને એવું હાથમાં લઈ અને ઊભા થઈ ગયા છે. અને અપેક્ષાએ રિંગની ટ્રે સરસ પકડી છે અને બંનેની રિંગ પણ બહુ સરસ હતી અને ટ્રે પણ બહુ સરસ હતી. સ્પેશિયલી રિંગ મને બંનેની બહુ ગમી. અને આ અમારો છે ને પાડોશી છે, તો મને કે લે તમે રીલવાળા બહુ આડા નાડા નડો છો, કઈ થોડુંક અમને કે દેવા લેવા દે, અમારું એ કામ ધંધો છે કહું. એટલે હવે અમારા બધાના શૂટ લે છે હાથમાં ફૂલ લઈને. આ બધી આવશે video ત્યારે હું તમને થોડી થોડી ક્લિપ બતાવીશ. આ તમને લગભગ તમે બધા ઓળખતા જ હશો આ સ્ટુડિયોવાળાને. હવે બંને એક રિંગ એક્સચેન્જ માટે રેડી થઈ, પણ એને પહેલાં ફૂલ ઉડાડવા માંડ્યા. બોલો અમે બધે હવે થોડીક મસ્તી મજાક તો હોવી જ જોઈએ, નહીં તો થોડીક મજા આવે આપણને આમાં કાંઈ. તો હવે સ્પેશિયલી રિંગ એક્સચેન્જ થાય છે, ઓફિશિયલી બંને રિંગ એક્સચેન્જ કરે છે અને ઓફિશિયલી બંને એંગેજ થાય છે. તો બહુ મજા આવી હતી અમને બધાને અને તમે પણ આમાં મજા જ કરતા હશો. જો ફટાકડા એક હારે બધે ફોડી નાખે, બીજી વખત ઓલી રિંગ પહેરાવે ત્યારે તે કંઈ બાકી જ ના રાખ્યા, પછી ખાલી એમને ફૂલ જ ઉડાડવાના હતા.
હા, ઉમંગ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
બોલો.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અમારા હું દેખાય bhabhi શ્રી આવે છે તો એનું ડેકોરેશન બે જેઠાણીઓ કરે છે, દેરાણીનું ડેકોરેશન. જેઠાણી ઓલે દેરાણી આવવાના છે એટલે ને. આ વરાજાના માસી થેલા ભરવા માંડ્યા તમે અમાર જેમ. આ વરાજાના મમ્મી થઈ ગઈ બેન તારે બધી. તમે રોકાણા હતા? મને એમ કે ભાઈ ગયા. વહુ ને હા હું જો ટકાટક થઈ ગયું બધું. આ સાસુ હો આગળ બા જય શ્રી કૃષ્ણ. હું તો બાન મળી નથી બાપરે. જો વરાજન મામી આમ છેટા બે ચાલો આખા દેખાઈ જાવ. વરાજન ફઈ તો જો આમ તૈયાર થવા માંડ્યા. આ માસી વરાજન આજ ઘરવાળો પડાઈ જાય. જો તો વહુથી કોઈ દી એમ ના કહેવાનું હોય, વહુ ઘરની લક્ષ્મી કહેવાય, ખબર પડે?
આ વરાજાન મોટા ભાભી. આ ઉમંગનું મોઢું જો કેવડું મોટું છે આજ, છે કે નહીં? શું કામે શું કામે મોઢું ઉમંગ મોટું છે? અપેક્ષા આવે એટલે.
એક દી એક દી મોટું રે ધ્રુમિક કે એક દી મોટું રે.
તારે વારો છે. આ જો એક કાકા આમ જો હાહરા બધાય હાહરા. આ હાહરા તો એમ નહીં, એમ નહીં ઉમંગ, આ કોઈ દી ક્યાંય વાકર ને ઓ બધો વહુ આવે તો હરખ તો જો પણ હા.
જો અપેક્ષા માટે બહુ જ સરસ અમે બેનર બનાવ્યું છે, Dear Apeksha, welcome home to our heart. અને ઉપરનું તમે પોઝ કરીને વાંચી લેજો, સરસ છે. અને ઉમંગ જો એમને કારમાંથી લેવા માટે જાય છે, કારણ કે પહેલી વાર અમારી ઘરે આવે છે તો થોડુંક સ્પેશિયલ પણ એને ફીલ થવું જોઈએ, એના માટે સ્પેશિયલ welcome કરીએ છીએ. અને એ લક્ષ્મીજી છે પોતે અમારા ઘરની અને સાક્ષાત ઠાકોરજી એટલે કે મહાપ્રભુજીને લઈને પધારે છે, તો મહાપ્રભુજીનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. જોકે આપણાથી ઠાકોરજીનું સ્વાગત પણ અત્યારે આપણે એક માનવ સ્વરૂપ છીએ તો કરવું જોઈએ, કારણ કે ઠાકોરજી આપણને જે આપેલું છે એમણે જ આપેલું છે, એટલે આપણે તે થાય એટલું આપણે એમના માટે કરીએ છીએ. એટલે ઠાકોરજીનું પણ સ્વાગત છે અપેક્ષાની સાથે, કારણ કે ઠાકોરજી લઈને પધારે છે. તો બહુ સરસ એવી રીતે અમે કર્યું બધું સ્વાગત અને એમનું welcome બહુ સારી રીતે થોડુંક સ્પેશિયલ રીતે કર્યું, કારણ કે થોડુંક એને સ્પેશિયલ ફીલ થાય કે હું પહેલી વાર મારા સાસરીમાં ગઈ છું ગઈ હતી ત્યારે મારું સ્પેશિયલ welcome થયું હતું. તો આ લાઈફ ટાઈમ મેમરી એના માટે રહીએ, એમના માટે અમે બહુ જ સારું welcome કર્યું છે. તો special welcome for Apeksha, first time in our home. તો બસ હવે બધું પૂરું થાય છે અને જો બધા બાય કહેવા માંડ્યા છીએ, અમે લોકો બસ નીકળીએ છીએ, કારણ કે હવે અમારે પાછું નાસિક પહોંચવું છે. બધા મહેમાને જાય છે ને એમની સાથે અમે પણ નીકળીએ છીએ. અને મારા મિશુની પહેલી રક્ષાબંધન હતી, તો પહેલી રાખડી મેં કીધું કે થોડીક ટાઈમની વાર છે તો હું અહીંયા અત્યારે આવી છું, તો પહેલી રાખડી હું જ તને બાંધી લઉં. એટલે જાતા જાતા ફટાફટમાં મેં રાખડી બાંધી, કારણ કે પીકો કે આરતી કે એવું કાંઈ થયું નહીં, કારણ કે થોડીક અમારે ઉતાવળ હતી એટલે નીકળવાની, એટલે કારણ કે આપણે ઘરેથી જતા જો કે આપણને ઈચ્છા ના થાય અને એમાં એવો નાનું નાનું ગોલું મોલું હોય તો એને મૂકીને જવાનું મન તો ના થાય, પણ જવું પડે. અને બસ જો બધા અમને ગેટ ઉપર આવી ગયા છે બાય કહેવા માટે અને અમે ગાડીમાં બેસી ગયા છે. અને બધાને કહું છું કે તમે આવજો, ને થોડીક વાતો કરે છે અને બધા દાંત કાઢે છે. અમારા બાપુજીને છોકરા વયા છે ને તો ના ગમે, છોકરા અમને પણ ના ગમે ત્યાંથી જવું. અત્યારે રેકોર્ડિંગ કરતાં કરતાં પણ થોડુંક થોડું ફીલ થાય છે, પણ આ તો એક રિચ્યુઅલ છે. આપણે સાસરે ગયા પછી મમ્મીની ઘરે તો થોડાક દિવસ જ રહેવાનું, નીકળવું જ પડે. તો બસ જો અમે જસ્ટ નીકળી ગયા છીએ.
અને ધ્રુમિકને બધા બાય કરે છે.
રમણેચીથી નીકળવાની તૈયારી કરી.
તૈયારીમાં તૈયારી નહીં, નીકળી ગયા. ગાડીમાં ગાડીમાં બેસી ગયેલા, નીકળી જ ગયા કેવાય ને બેટા.
રમણેચીથી ક્યાં નીકળ્યા આપણે? આજો આજો, રમણેચીની હજી અંદર છે અને કે રમણેચી, હા.
કડાયા જાય છીએ દાદાને ને દાદીને લેવા. મારે એવું છે, હવે કડાયા જઈશ દાદાને ને દાદીને લેવા, પછી જશું બરોડા, રાતે પહોંચશું ને કાલે સવારે નીકળશું નાસિક. ચાલો,
પછી ત્યાંથી નીકળશે સ્કૂલે.
સ્કૂલે અહીંથી જવાનું મન તો ના થાય.
એ એ એ કેવડી કેવડું મચ્છર.
મચ્છર માખી છે, મચ્છર છે, મારી નાખ મારી નાખ, પણ જવું તો પડે. ચાલો તો મળીએ પછી પાછા.